આ તો ભોળાનાથના પૂજારી.
એ આજે મેળાના મારે લાય મન હાલિયા રે. એ ચાલ્યા શિવના ચરણે મેળાના એ મારે લાય મન હાલિયા રે. એ આજે પેલા રે જંગલ યજમલ જવારે લાગ્યા.
પેલા રે જંગલ જમલ જોવા રે લાગ્યા.
તો બીજા શિવ મંદિર પેલા રે જંગલ મોરલા બોલિયા રે. અરે હા, સામે ધજા દેખાઈ રહી છે. ધજા છે તો ત્યાં મંદિર હશે અને મંદિર હશે તો પૂજારી પણ અમર હશે. તો લાવો જરા તપાસ કરું. હે પૂજારી મહારાજ, હે પૂજારી મહારાજ,
ઓમ ઓમ નમઃ શિવાય.
હે પૂજારી મહારાજ,
અરે ભક્તરાજ, મારી ભક્તિમાં ખલેલ કરવાનું કારણ?
અરે પૂજારી મહારાજ, આ કયા ભગવાનનું દેવળ છે?
અરે ભક્તરાજ, જોવા માંગો તો તમે કોઈ મહાપુરુષ દેખાવ છો, નહીતર તમે કોઈ દિવસ દેવ દર્શને નહીં ગયા હોય, નહીતર મંદિરની સામે આવીને ઉભા રહો ને ભક્તરાજ, ત્યાં તમને ખબર પડી જવી જોઈએ કે કયા ભગવાનનું દેવસ્થાન છે.
અરે હા પૂજારી મહારાજ,
અને અહીં આવવાનું કારણ, અહીંયા ચકલું પણ ફરકતું નથી અને આ ઘોર જંગલની અંદર અત્યારે આવવાનું કારણ ભક્તરાજ?
અરે પૂજારી મહારાજ, હું પોકરણગઢના રાજા અજમલ છું. એક શેર માટીના કારણે હું ભોળાનાથનું તપ કરવા નીકળ્યો છું.
અરે ભક્તરાજ, વાંચ્યા મેણે તો કર્મને આધીન છે અને તમે ભગવાન શિવજીની પૂજામાં આવવાનું કહો છો, તો ભગવાન શિવજીની પૂજા કરવી એટલી સહેલી નથી
અરે પૂજારી મહારાજ, હા પૂજારી મહારાજ,
જય હો.
ભક્તરાજ.
અરે પૂજારી મહારાજ,
ભગવાન શિવજીની પૂજા તો એક ક્ષત્રિય અને એક બ્રાહ્મણ કરી શકે છે અને એક જ્યોતિષથી થાય છે, અને તમે તો કપડેથી પણ અપવિત્ર છો ભક્તરાજ.
અરે પૂજારી મહારાજ, ઘણા ટાઈમથી હું જંગલમાં ફરું છું, પીવાનું પાણી નથી મળ્યું તો નાવાનું ક્યાંથી મળ્યું હોય?
અરે ભક્તરાજ, આટલી બધી આજીજી કરો છો અને તમે કહો છો હું રાજન છું, તો હું તમને પૂજામાં બેસવાની ના તો નથી કહી શકતો, પણ સામે ગંગાજી વહે છે, તમે સ્નાન કરતા હો, હું તમને અવશ્ય પૂજામાં બેસવા દઉં.
હા પૂજારી મહારાજ, અરે બહુ સારું.
હા પૂજારી, હા.
એ એવી ફળ એમાં સ્નાન કરે અજમલ રાજા.
ખળ ખળ વહેતી ગંગા સ્નાન કરે અજમલ રાજા.
તમે ધીરે હાલો ને ગંગા મૈયા, એમાં સ્નાન કરે અજમલ રાજા.
તમે ધીરે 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 હાલો ગમૈયા, સ્નાન કરે અજમલ રાજા.
આવી ખળ ખળ વહેતી ગંગા, એમાં સ્નાન કરે અજમલ રાજા.
આવી ખળ ખળ વહેતી ગંગા, સ્નાન કરે અજમલ રાજા.
અરે પૂજારી મહારાજ, સ્નાન કરીને આવી ગયા.
આસન ગ્રહણ કરો ભક્તરાજ.
સોમનાથ મહાદેવ ભોળિયા, ભોળિયા મહાદેવ, મહાદેવ.
ઓમ નમઃ શિવાય.
સોમનાથ મહાદેવ ભોળિયા, તમારી સેવ જટા પર માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ભોળિયા, તમે જતીને સતી, આરતી રોજ ઉતરતી. સોમનાથ મહાદેવ ભોળિયા, મહાદેવ ભોળિયા, મહાદેવ, મહાદેવ. સોમનાથ મહાદેવ ભોળિયા, હું તમારી સેવ જટા પર માત ગંગે પતિતને પાવન કરતી. પાર્વતીના પતિ ભોળિયા, તમે જતીને સતી, આરતી રોજ ઉતરતી. બોલો હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, મહાદેવ.